વિદ્યાર્થી મિત્રો, આપણે કિંમત શોધોના બીજા હજુ દાખલાઓ ગણીએ. આની અંદર કહેવામાં આવ્યું છે ફાઈવ કોસ સ્ક્વેર સિક્સટી, તો આપણે કિંમતો ડાયરેક્ટ મૂકવાનું ચાલુ કરીએ. અહીંયા હું એક લાઇન બનાવી દઉં. ફાઇવ કોસ સ્ક્વેર સિક્સટી, તો ફાઇવ કોપી કર્યો. કોસ સિક્સટીની કિંમત કોસ સિક્સટી એકના છેદમાં બે, એટલે અહીંયા હું લખીશ એકના છેદમાં બે એનો વર્ગ વત્તા ફોર લખીશું સેક થર્ટી, સેક છેલ્લી લાઈન છે તેમાં થર્ટી બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ એનો વર્ગ ઓછા ટેન ફોર્ટી ફાઈવનો square, tan forty five one એકનો વર્ગ, છેદમાં આવી જઈએ સાઇન થર્ટી, સાઇન થર્ટી એકના છેદમાં બેનો વર્ગ, એકના છેદમાં બેનો વર્ગ વત્તા cos thirty, cos thirty root થ્રીના છેદમાં ટુ વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે એનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઓર સિમ્પ્લિફાય કરીએ. આમાં ક્યારેય પણ વિદ્યાર્થી મિત્રો પાંચ એકા પાંચ પહેલાં નહીં કરવાનું. જો વર્ગ ઘન કંઈ પણ હોય, ઘાતાંક હોય તો પહેલાં એ કરવાનું. એટલે પાંચ કોપી, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, પ્લસ ચાર કોપી, બેનો વર્ગ ચાર છેદમાં વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ ઓછા એકનો વર્ગ એક, છેદમાં આવી જઈએ એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર વત્તા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ, બેનો વર્ગ ચાર. હવે આ શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? પાંચના છેદમાં ચાર વત્તા સોળના છેદમાં ત્રણ, ચાર ચોક સોળ ઓછા એકના છેદમાં એક, છેદમાં કંઈ જ નથી તો એકના છેદમાં એક, એકના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર, છેદ સરખો છે એટલે આને કહી શકું એક વત્તા ત્રણના છેદમાં ચાર. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અહીંયા ચાર, ત્રણ અને એકનો લસા લઈએ તો ચાર, ત્રણ અને એકનો લસા બાર થાય. ચારને કેટલાથી ગુણાકાર કરે તો બાર આવે? ત્રણ, ત્રણ. ત્રણને કેટલાથી ગુણાકાર કરે તો બાર આવે? ચાર, ચાર. એકને કેટલાથી ગુણાકાર કરે તો બાર આવે? બાર, બાર. બરાબર છે? એટલે વિદ્યાર્થી મિત્રો આ થઈ જશે પાંચ તાલી પંદર વત્તા સોળ ચોક ચોસઠ ઓછા બાર છેદમાં લસા બાર, એના પણ છેદમાં ચારના છેદમાં ચાર. હવે ચારના છેદમાં ચાર એટલે કેન્સલ આઉટ થઈ જાય, એટલે મારે આ લખવાની જરૂર નથી. એક અને એક છેદમાં નહીં લખે તો ચાલે. હવે પંદર અને ચોસઠનું ટોટલ કરીએ તો પાંચ ને ચાર નવ, છ ને એક સાત, સેવન્ટી નાઇન. અહીંયા માઇનસ બાર છેદમાં બાર, સેવન્ટી નાઇનમાંથી ટ્વેલ્વ માઇનસ કરીએ તો શું થઈ જશે? Nine minus two seven, seven minus one six, sixty seven upon twelve. કરો આ દાખલો ગણીએ વિદ્યાર્થી મિત્રો. કિંમત મૂકીએ બે, સાઇન થર્ટીની કિંમત સાઇન થર્ટી એકના છેદમાં બે એનો વર્ગ. અહીંયા કંઈ જ સિમ્બોલ નથી તો લેટ સે ડોટ, અને ડોટ એટલે ગુણાકાર. કોટ થર્ટી, કોટ થર્ટી વર્ગમૂળમાં ત્રણ, માઇનસ ત્રણ કોસ સિક્સટી, કોસ સિક્સટી એકના છેદમાં બેનો વર્ગ, સેક થર્ટી, સેક થર્ટી બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણનો વર્ગ, બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ એનો વર્ગ. શું થઈ જશે આ? બે બ્રેકેટમાં એકના છેદમાં ચાર ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ ઓછા ત્રણ કૌંસમાં એકના છેદમાં ચાર, કારણ કે એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ગુણ્યા બેનો વર્ગ ચાર, વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ. તો હવે શું થઈ જશે આ? બે દુ ચાર એટલે કે એકના છેદમાં બે ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ ઓછા ત્રણના છેદમાં ચાર ગુણ્યા ચારના છેદમાં ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો આ ચાર આ ચાર ઉડી જશે, બરાબર? આખો સેક્શન અલગ છે માઇનસ પછીનો, એટલે આટલામાં હું ઉડાવી શકું, મારે ઉડાવવું હોય તો. ચાર ચાર કેન્સલ, ત્રણ ત્રણ કેન્સલ, એટલે શું વધ્યું? એક. એટલે આ થઈ જશે વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે, વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા એક, વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે ઓછા એકના છેદમાં એક, કંઈ જ નથી વધ્યું. તો હવે આપણે લસા લઈને એને સિમ્પ્લિફાય કરીશું. તો શું થઈ જશે? અહીંયા એક અને બેનો લસા આવે, બેને કેટલાથી ગુણાકાર કરીએ તો બે આવે એક, એક, એકને કેટલાથી ગુણાકાર કરીએ તો બે આવે બે, બે. એટલે શું થઈ જશે અહીંયા? વર્ગમૂળમાં ત્રણ ઓછા બે ના છેદમાં બે. આ મારો આન્સર છે. નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો. હવે આ દાખલો સોલ્વ કરીએ વિદ્યાર્થી મિત્રો. કિંમતો મૂકીએ ત્રણ કોસ થર્ટી, કોસ થર્ટી શું કિંમત છે? વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે, તો વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે વર્ગ વત્તા સેક થર્ટી, સેક થર્ટી બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ એનો વર્ગ વત્તા two cos zero, cos zero is one, so વર્ગમૂળમાં કોસ ઝીરો is one, તો અહીંયા લખીશું વન વત્તા three sine ninety, sine ninety, sine ninety પણ one minus tan sixty, tan sixty વર્ગમૂળમાં ત્રણ, એટલે વર્ગમૂળમાં ત્રણનો વર્ગ. હવે આ શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ એમનું એમ રાખીએ, પહેલાં વર્ગ કરીએ. રૂટ ત્રણનો વર્ગ ત્રણ, બેનો વર્ગ ચાર વત્તા બેનો વર્ગ ચાર, વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ વત્તા બે એકા બે, ત્રણ એકા ત્રણ ઓછા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ વત્તા ત્રણ ઓછા ત્રણ કેન્સલ. હવે આ થઈ જશે નવના છેદમાં ચાર વત્તા ચારના છેદમાં ત્રણ વત્તા બેના છેદમાં એક, લસા થઈ જશે બાર. હવે વિદ્યાર્થી મિત્રો ચારને કેટલાથી ગુણાકાર કરતો બાર આવે? ત્રણ ત્રણ, ત્રણને ચાર ચાર, એકને બાર બાર, એટલે આ શું થઈ જશે? નવ તાલી સત્યાવીસ ચાર ચોક સોળ વત્તા બાર દુ ચોવીસ છેદમાં બાર. હવે સત્યાવીસ, સોળ અને ચોવીસનું ટોટલ કરીએ તો સત્યાવીસ, સોળ અને ચોવીસનું ટોટલ કરીએ તો સાત, સાત ને છ તેર, તેર ને ચાર સત્તર, સાત વધી આવી એક, એક ને બે ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને બે છ, સડસઠના છેદમાં બાર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ઘણા બધા કિંમત શોધવાના દાખલા સોલ્વ કર્યા. બીજા દાખલાઓ, નવા સૂત્રો વગેરે નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ સબસ્ક્રાઇબ કરો. અમારા બધા જ સ્ટડી મટીરિયલ ઓફલાઈન મોડની અંદર એન્ડ્રોઈડ એપમાં અવેલેબલ છે, જેની કિંમત ફક્ત ટુ ફોર્ટી નાઇન છે. એની માટે તમે સ્ક્રીન પર દર્શાવેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરી શકો છો.